નમસ્કાર દર્શક મિત્રો, ઇન્સ્ટન્ટ ઇન્ડિયા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજના સમાચાર. નસવાડી નગરમાં અબ્દુલ સત્તાર ટ્રેડર્સની દુકાન અને ગોડાઉનમાં જીએસટીનું સર્ચ ઓપરેશન, નસવાડીના વેપારીઓમાં ફડફડાટ. નસવાડીના ગુટકાના મોટા વેપારી અબ્દુલ સત્તાર ટ્રેડર્સની દુકાન અને ગોડાઉનમાં જીએસટી વિભાગનું સર્ચ ઓપરેશન થતાં નસવાડીના વેપારીઓમાં ફડફડાટ ફેલાયો. નામાંકિત ગુટકાની એજન્સી ધરાવતા અને મોટા વેપારીના ત્યાં જીએસટી વિભાગના અધિકારીઓ સવારથી જ આવી પહોંચતા નસવાડી બજારમાં ગભરાટ ફેલાયો. અધિકારીઓ દ્વારા મોડી રાત સુધી સર્ચ ઓપરેશન હાથ ધરાયું હતું. જીએસટી દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરાતા અબ્દુલ સત્તાર ટ્રેડર્સ દુકાનના શટર પાડી દેવામાં આવ્યા. આ જ વેપારીની બૂટ હાઉસની દુકાન પર જીએસટી અધિકારીઓ પહોંચ્યા. આ દુકાનની ઉપર વેપારીનું ઘર પણ આવેલ છે. બીજા અધિકારીઓ નસવાડી ફાટક પાસે આવેલ મસ્જિદની બાજુમાં વેપારીના ગોડાઉનમાં પણ સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવેલ. મીડિયા દ્વારા પૂછતા વેપારીને પૂછતા તેઓએ જણાવ્યું કે મારી દુકાન પર કોઈ અધિકારી આવેલ નથી અને કોઈ દરોડા પાડવામાં આવેલ નથી. વેપારી કેમ છુપાવવા માંગતા હતા એ ખબર નથી. અધિકારીઓ પણ મીડિયા સમક્ષ કોઈ પણ જવાબ આપવા તૈયાર ન હતા. આખું સર્ચ ઓપરેશન ખૂબ જ ગુપ્ત રાખવામાં આવ્યું હતું. એક વર્ષ અગાઉ પણ આ જ વેપારીને દરોડા પાડ્યા હતા, પરંતુ તપાસમાં શું થયું એની હકીકત કોઈ જાણવા મળેલ નથી. નગરજનોમાં ચર્ચાનો વિષય બન્યો છે કે દરોડા તો પડે છે, પરંતુ કોઈ નક્કર પગલાં લેવામાં આવતા નથી. અધિકારીઓ જો નિષ્પક્ષ તપાસ કરે તો ચોંકાવનારી વિગતો બહાર આવે એમ છે. હવે જોવું રહ્યું કે મોડી રાત સુધી ચાલેલા સર્ચ ઓપરેશનમાં ખરેખર કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે નહીં. મોડી રાત સુધી ચાલેલા સર્ચ ઓપરેશનમાં શું બહાર આવ્યું છે તેની કોઈ વિગતો બહાર આવી નથી. નસવાડીથી ચિરાગ ગુપ્તાનો રિપોર્ટ. ધન્યવાદ.